ગયા, કોઈના હકને મારી લીધો, તો સમજી લેવાનું કે કોઈ ત્રીજી વ્યક્તિ તૈયાર એવી થતી હશે, શેરને માથે સવા શેર તમારી સામે એવી ઊભી રહેશે ને આગળ કે ત્યારે તમે કશું નહીં કરી શકો, તમે અપાહિજ લાચાર બનીને જોયા કરશો. અને એ ત્રીજી વ્યક્તિ તમને એવી હેરાન કરી જશે ને ત્યારે તમને એમ થશે કે પેલું કર્યું હતું ને એ ખોટું નહીં કર્યું હોત તો આટલું બધું અત્યારે ભોગવવું નહીં પડતે. હા, આવો મહારાજ કથા તરફ જતા અહીંયા બન્યું છે એવું કે પ્રહલાદજી ખૂબ જ આનંદિત રહે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે અને પ્રહલાદજી ભગવાનને એવી રીતે આરાધના કરી રહ્યા છે કે એમની સામે અસ્ત્ર શસ્ત્ર બધું જ ફેલ થઈ ગયું છે. અંતે જતા એક દિવસ હિરણ્યકશ્યપુએ પોતે પૂછ્યું છે કે જો તારો ભગવાન હોય તો મને બતાવો. પ્રહલાદજીને પૂછ્યું, તારો ભગવાન ક્યાં છે? આ હિરણ્યકશ્યપુ કોણ છે? એ કશ્યપ અને દેવહૂતિના પુત્ર છે. માં દેવહૂતિને એવી ઈચ્છા થઈ હતી કે પોતે પોતાના પતિ સાથે રમણ કરે. કયા સમયે? સંધ્યાકાળના સમયે. સંધ્યાકાળનો સમય એવો હોય છે કે ત્યારે કશું નહીં કરવાનું, કશું જ નહીં કરવાનું, સિવાય દીવાબત્તી, નામ સ્મરણ, ભજન, સત્સંગ, આટલું જ કરવાનું. તમારા બાળકો આગળ ભણવા બી બેસતા હોય ને, સંધ્યાકાળે ભણવા બેઠા હોય ને, તો સંધ્યાકાળે નહીં ભણાવવા, ખાલી ભગવાનનું નામ લેવા માટેનો આ સમય છે. હા, એ સમયે કરેલું ભગવાનનું નામ તમને અનેક ગણું થઈને ફળ આપશે. અને આપણે જે કથા ચાલુ કરીને ત્યારે પણ એક યોગ એવો ચાલતો હતો આ 4 તારીખે, વ્યતિપાત યોગ, કે જેમાં આપણે એકવાર નામ લઈએ ને ભગવાનનું તો એનો કરોડો વાર થઈને પાછું આવે. એટલે આપણે એવા સમયે આ કથા ચાલુ કરી છે કે જેનું પુણ્ય ઘણું મળશે. અને એ તમને તો ખબર પડશે, પણ મારી બહેનો આ ચાર છે ને, એમને ખાસ ખબર પડશે કે આ કથાનું શું પરિણામ ફળ મળે છે. હા, એટલે ઘણીવાર આમ મૂળ મારો સ્વભાવ છે ને એ કાઠિયાવાડી લોહી છે, પ્યોર કાઠિયાવાડી બ્રાહ્મણ મારો પરિવાર ડાકોરમાં. અને એમાં પાછા મારા પપ્પા ડાકોરમાં પીઆઈ, અને હું પાછી પીઆઈ બનવાની હતી. પીઆઈ બનતા બનતા અહીંયા આવી ગયા છે આપણે. એટલે મૂળ બહુ જ અતિ ક્રોધિત હતી હું, અતિ ક્રોધિત હતી. કોઈ મને આમ બોલી જાય શું, આંગળી કરે એટલે હાથ તોડી નાખવાનો, આપણો આ નિયમ હતો. ધીરે ધીરે ભજને મને એવી ઘડીને એવી ઘડીને કે પેલો કંસારો નહીં આમ ઘડા ઉપર ટીચા મારીને કેવું ઘડી કાઢે છે, આમ સાદો એવો કાળો કાળો તાંબાનો ઘડો હોય એની પર ટીચા મારીને આમ ચમકતો કરી નાખે, પાસા પાડી નાખે. હે, નાનો કાચનો ટુકડો હોય અને હીરા બજારમાં જાઓ ત્યારે જોજો કે પેલો હીરાવાળો ભાઈ હોય ને આમ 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 ઘસી ઘસીને જોતો હોય, આમ આમ કરી કરીને આમ આમ, અને એને એવા પાસા પાડે ને નાના નાના. ને આ ભજને મને એવી ઘડીને કે ગુસ્સો કરવાનો અંદર મને કોઈ કોઈ વાર ઉગે, પ્રાણને પ્રકૃતિ તો જાય ત્યારે, મરે ત્યારે જાય, એમ ન જાય, ઉગે કોઈ કોઈ વાર, પણ પાછું એને ઉપર ભજન આવે, શાંત થા, આમ તારે ન કરાય, તું ભાગવત કરે છે, તારાથી કઈ ઝઘડા કરાય?
એટલે મને ભજન જીતી છે. અને આ જે છે ને આ ઘડતર, આ જે જોઈ રહ્યા છો ને, આ બધું ભજન છે. હા, તમને પણ ભજન છે ને આ રીતે લઈ જશે, પણ ભજનના વહાણમાં બેસી જજો હો. તમને એકવાર આ બોલાવો આવ્યો છે જગન્નાથમાં, મારી ચાર બહેનોએ તમને જહાજમાં બેહાડ્યા છે, ભક્તિના જહાજમાં, જગન્નાથપુરી ધામમાં. હા, બેસી જજો. અને આ મોકા વારે વારે નહીં આવે. એકવાર જહાજ જતું રહે ને એ પછી પાછું ક્યારે આવે? પેલા કિનારે જાય, એના યાત્રીઓને ઉતારે, પછી પાછું આવે દરિયો ખેડીને, ત્યાં પાછો નંબર લાગે ન લાગે ભીડમાં. એના કરતાં આજે સમય મળ્યો છે ને, આજ પછી નિયમ કરજો કે ઘરે જઈને મારા ઈષ્ટની 5 માળા મારે સવારે નાહીને કાં તો સાંજે નાહીને કરવાની. કોણ કોણ કરશે? 5 માળા, 5, 11, 21, તમને સમય મળે એ પ્રમાણે. તમે બપોરે નાહીને, ભાઈ જોબ પર જાય, ભાઈ કામ પર જાય, ખાઈ પીને આરામ કરતા હો બધા, ત્યારે પણ બપોરે પણ આસન પર કોણ કોણ કરશો? બાકીના નહીં કરો? એક કરશો, એક માળા, એક માળા કરશો ને તમારા મનથી. અહીંયા કંઈ આપણે આમ છે ને એનાઉન્સ કરવાની જરૂર નથી કે તમે 5 કરશો, આ બેન 11 કરશે, આ 21 કરશે. તમે તમારા મનથી વિચાર કરો કે હું 11 વાર ગાયત્રી મંત્ર બોલીશ, કા એક માળા રામ નામની કરીશ, કા એક માળા આ ભગવાનની નામની કરીશ, હનુમાનજીની. આવું તમે અહીંયાથી પ્રણ લઈને જજો. હા, એટલું કરીને જજો કે મારી કથા અને મારી